તો ગાઈઝ, આજે આપણે જઈએ છીએ કડી મેલડીમાના મંદિરે. તો મૂન પિંકી બે બે જવાના છીએ. તો એક્ટિવા મસ્ત સવારે આપણે ધોઈ નાખી હતી. આમ પિંકી દેખો પેલું કરી રહ્યા. હેડ જલ્દી. ગાઈઝ, એક્ટિવા આટલો મેલી દીધી આ પિંકી આ રહી અને આપણે મેલડીમાના મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો. તો ગાઈઝ, ચલો શ્રીફળ લઈ લઈએ પહેલાં. જય મેલડીમાં. ગાઈઝ, ઉપર જઈએ પહેલાં તો. ચડવાનું ચાલુ કરી નાખ્યું. બીજા જાય ફ્લોરે. હું થાકી ગયો જબરજસ્ત. પિંકી આગળ આગળ જાય. આ થાક ચમ લાગે ખબર નહીં પડતી. લાગો જ ના તો. હેડ હેડ, હું આવું. કઈ જૂનો હો ને, આ પેલા મહેલ હતો ચેવો દેખો. જો ગાઈઝ, મહેલ. સાતમા માલે મેલડીમાના મંદિરે આવ્યા હતા, દર્શન કરી લીધા. તમને એનો વ્યૂ બતાવું, તમે જોઈ શકો. આ દેખો ગાઈઝ, વ્યૂ જો ખાલી તમે, કેટલું ઉપર સાતમા માળા. હા, દેખો, આટલા ના મહેલ હતો પહેલા. દેખો, નીચે બતાવો. દેખો, પિંકી આટલો ઊભા હતા અને આટલો વિચારી કે મહેલ ચેવડો મોટો હશે. દેખો ગાઈઝ, તો ગાઈઝ, આ મહેલ દેખો કેટલા જૂના હશે. દેખો કેટલા ઊંચા દેખો, આટલા આખો ખાવી હતા. ઉપર આવતા આવતા ગાઈઝ થાકી ગયા હતા. હવે નીચે જવાનું તો ફટાફટ જતા રહે. હું એકન ઉભું રહેવું તારે. નીચે ઉતરવા આવી ગયા છીએ આપણે. થાકે જ નહીં, ઉપર ચડવામાં થાક લાગી ગયો તો. જો ગાઈસ, તો મેલડીમાં માતાજીના તો દર્શન કરી લીધા, પણ પિંકી કે આપણે ગોપીબેનની મુલાકાત કરવા જઈએ. તો આપણે હવે જઈશું ફોનના અંદર, મેપના અંદર કે ગોપી સિલેક્શન એમની દુકાન તો આવીએ. આ તો આપણે ઈકને જઈને આવીએ. હવે ઈકન આવ્યા આવીએ ને તો ઈકન ઓટો મારતા આવીએ. તો ચલો આપણે જઈએ. એ દુકાને હોય ને તો સારી વાત. હા, તો ચલો જઈએ આપણે બેનના દુકાને જ આવી જઈએ. પણ મુન પિંકી આટલો ઊભા છીએ કે જઈએ કે ના જઈએ ઈકન. બે પેલા રહ્યા તો કન ચલો જઈને આવીએ. ચલો હવે આપણે ઉપર જઈએ છીએ. પિંકી આજે જાય પહેલી વખત ગોપીબેનને મળવા. એની ઈચ્છા હતી ખાલી કેમ ફરવા જઈએ, તે આવ્યા છીએ. આ તો કડી આવ્યા હતા માતાજીના દર્શન કરવા, એટલે જતા આવીએ. ગાઈઝ, આપણે ગોપીબેનના ત્યાં આવી જાય છીએ.
બોલાવા આયા, કાયદેસર માહોલ ગરમ કરવાનો હો.
ભાભી હાડી ચાર પાંચ આલી જ દેવાની થાય, બરાબર?
લેવી પિંકી? આ તો મળવા આવી હતી પિંકી તો.
હા, લેવાની. પણ હાડી લેવી પડે ને ગોપી સિલેક્શનની મુલાકાતે આયા એટલે નહીં નહીં ભાભી?
જા હેડો, શરમાય બહુ.
શરમ રાખવાની વાતી છે.
જોઈ લે પિંકી, સારી ગમે મસ્ત. જો ગાઈસ, લક્ષ્મણજી આવી ગયા છે.
શાંતિ.
સૌ શાંતિ. આ તો મેલડીમાં દર્શન કરવા આવ્યા હતા સાતમા મારે. ઓવા, એ લોકો ઓટો મારતા ને આવવાનું બહુ થતું નહીં.
બરોબર.
આપણે ગોપી સાડી સિલેક્શન એકન આવી ગયા હતા, તો પિંકી માટે શોપિંગ એ મસ્ત કરી નાખી, એક સાડી લઈ લીધી હે. ગોપીબેન, કોઈ કહેવા માંગો છો?
જય માતાજી મિત્રો, ભાઈ ને ભાભી આયા હતા, ખાલી મળવા આયા હતા અને હાડી મજબૂત લઈ લીધી ભાભીએ. લગનની હાડી મસ્ત લીધી હે. તમારે કોઈ લેવી તો કડી આવી જજો. અને જેટલા મારા ફોલોવર્સ છે એ ભાઈને સપોર્ટ કરવાનો થાય. ભાઈ, તમારા આઈડી નામ શું હો?
એકે બ્રધર્સ.
એકે બ્રધર્સ આઈડી છે. ફટાફટ ભાઈને ફોલો ના કર્યા હોય તો ફોલો કરી દેજો. જો અમને સપોર્ટ કરો, ભાઈને સપોર્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય રામાપીર.
આપણે તો સાડી લઈ લીધી, પિંકી માટે મસ્ત શોપિંગ કરી નાખી. બે હજાર છવ્વીસ આવવાની તૈયારી છે. તો ગાઈઝ, હમણાં તો હેમલેટ પહેર્યું હતું તો બાલ તો આખા બગડી ગયા, પણ આપણે આજ આવ્યા છીએ કંકેશ્વરી મેલડીમાના મંદિરે. તો પિંકી અને એક્ટિવા આટલા આપણે મેળ દીધી. હા, પિંકી દેવો ગોપીબેન નીકળ સાડી લાવ્યા હતા ને એ જોવો છો. અને ના દેવો તો હું બતાવી દઉં મંદિર, તમે જોઈ શકો છો મસ્ત મંદિર. હા, તમને હું અંદર જઈને બતાવું. મેલવાની જગ્યા નહીં, હું મેલ દે અંદર. અંદર તો હેમલેટ પડી ગયો. એટલે આ દેખો ગાઈઝ, આપણે હે ને આપણે જે હતા ખબર મંદિરે કદી પ્રસાદ લાવ્યા હતા પપ્પા એમના માટે. દેખો ગાઈઝ, પિંકી હેડી. હવે ચલો આપણે જઈએ.
आने वाला हूँ कब? एक घंटे के बाद।
કર દો.
चाय नहीं लेके आए? चाय
જો ગાઈઝ, મંદિર આપણે આવી ગયા છીએ. દેખો ગાઈઝ, મંદિરનું કામ ચાલુ હે. ખબર હે અહીંયા આપણી હે ને એક્ટિવા જાન ખોઈ ગઈ હતી ને, ચોરી થઈ ગઈ હતી તેરી એક્ટિવા અડતાલીસ કલાકમાં આપણે કંકેશ્વરી મેલડીમાન માતાજીની મામી હે ને બાધા જેવું રાખી દઉં તે આપણે અડતાલીસ કલાકમાં ને આરી એક્ટિવા મળી જીતી. એટલે પહેલી ભાઈ અહીંયા આપણે અહીંયા લાવ્યા હતા, ભાઈ ઘરે લઈ ગયા હતા. અંદર ઊભા હતા અને હવે અહીંયા હે ને પપ્પા માટે દેખો ચવાણું લીધું અને બીજું કઈ લેવું? કેરા લેવા તો હેડો જઈએ કેરા લેવા.
લઈ લે.
હા ને રસ્તામાં આનંદપુર આવી દો તે રામાપીરના દર્શન કરીને જઈએ હવે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
કે નહીં તો ચોથી ચો ઉભું રહી જવા, પણ દર્શન થઈ ગયા આપણે મસ્ત. હવે આપણે જઈએ આપણા ઘરે. ખબર નથી ગાઈસ, ચોથી ચો જવાયા, ગોપીબેનના ઈકને જવાનું નક્કી નહોતું, પણ આ તો આયા હતા ઈકન દર્શન કરવા માટે મેલડીમાના, તો ઈકને જતા આયા. માતાજીના દર્શન થઈ ગયા અને આપણે ગોપીબેનને મળી રહ્યા. તો પિંકીનો ફોટો પડાવવાની ઈચ્છા હતી તો ફોટો પડાવી દીધો મસ્ત. આટલે રોમાપીરના દર્શન થઈ ગયા આપણે. તો ચલો હવે જઈએ. રાત પડી ગઈ અને અત્યારે અમે બાધા કરવા જઈએ છીએ બળિયા બાપે. તો હું, પિંકી, મારા ભાભી ત્રણ જણ જવાના છીએ. તો મારા ભાભી રહ્યા, આ પિંકી આરી એક્ટિવા જોડે હેડો લઈને જઈએ એક્ટિવા. બળિયા દેવા આવી ગયા છીએ આપણે. તો ચલો દીવો પ્રસાદ કરી દઈએ. તો દર્શન થઈ ગયા બળિયા દેવના, તમે જોઈ શકો આ મંદિર આનંદપુર આવ્યું. તો ચલો આપણે એક્ટિવા લઈને ઘરે જઈએ.